નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ એક સત્ય ઘટના, ન્યાયાધીશ રામ શાસ્ત્રી. પૂના નગરની અંદર પેશવા વીર રઘુનાથ રાવ રાજ કરે છે અને સિંહાસન ઉપરથી ઉઠીને એક દિવસ રઘુનાથે રાજસભાને હાકલ કરી કે સુરવીરો, સજ્જ થાઓ, મૈસૂરના માલિક હૈદર અલીના ગર્વનો ધ્વંસ કરવો છે. ધરતી પર પાપનો ભાર બહુ જ વધી ગયો છે. અને જોત જોતામાં તો એંશી હજાર યોદ્ધાઓએ બખ્તર સજ્યા. ગામે ગામથી, નગરે નગરથી, જંગલોમાંથી અને પહાડો પરથી વીર પુરુષો ચાલી આવે છે. કેમ જાણે કે શ્રાવણ માસના અખંડ જરાવો વહી આવતા હોય. આકાશની અંદર વિજય પતાકા ઉડે છે, શંખ ફૂંકાય છે અને નગરની રમણીઓ વિદાયના વીર ગાન ગાય છે. પૂના નગરી જાણે કે ગર્વથી ધણણી ઉઠી છે. ગગનમાં ધૂળની આંધી ચડી અને વાવટાઓનું આખું જંગલ જામ્યું છે. રાતા અશ્વ ઉપર બેસીને રઘુનાથ મોખરે ચાલ્યો. એંશી હજારની સેના યુદ્ધે ચડી. અકસ્માતમાં આ માતેલી સેના કાં થંભી ગઈ? મહાસાગરના મોજા જાણે કે કોઈ જળદેવતાની છડી અડકતા ઊભા થઈ રહ્યા હોય એવી રીતના નગરીના દરવાજાની અંદર આવતા જ રાજાજી કાં નીચે ઉતર્યા? અત્યંત અને વિનયપ્રિય મોઢે એ કોને નમન કરે છે? તો એંશી હજારની મહાસાગર સમી સેનાને એક નાનો સરખો આદમી રોકીને ઊભો છે અને હા, એનું નામ ન્યાયાધીશ રામશાસ્ત્રી. બે બાહુ ઊંચા કરીને રામશાસ્ત્રી હાકલ પાડે છે, રાજા, તારા અપરાધનો ઇન્સાફ પામ્યા સિવાય તું શહેર બહાર ક્યાં નાસી જાય છે? વિજયના નાદ બંધ પડ્યા. સમરાંગણની શરણાઈઓ શાંત બની અને એંશી હજારને સેના શ્વાસ લે છે તેનો પણ એક તાલમાં ધબકારો બોલે છે. રઘુનાથ બોલ્યો, હે ન્યાયપતિ, આજ યવનનો સંહાર કરવા નીકળ્યો છું. આશાભેર અવનીનો ભાર ઉતારવા ચાલ્યો છું. એવે મંગળ સમયે આપ કાં આડા હાથ દઈને ઊભા? રામશાસ્ત્રીના મોં ઉપર ન્યાયનો સૌમ્ય પ્રતાપ છવાયો અને એ બોલ્યા, રઘુપતિ, તું રાજા, તારે હાથ એંશી હજારની સેના, પણ ન્યાયાસન આગળ તો તારે નતમસ્તક નમાવવું જ પડશે.
રાજા માથું નમાવીને જવાબ વાળે છે, સાચું પ્રભુ, અપરાધી હોવ તો દંડ તો આપો જ. તો ન્યાયમૂર્તિ બોલ્યા, તારા ભત્રીજાનું ખૂન કર્યાનો તારા પર આરોપ છે. રઘુપતિ, એ અપરાધની તપાસ ન થાય ત્યાં સુધી તું રાજ્યનો બંદીવાન છે. નગર છોડીને તારાથી નીકળાશે નહીં. હસીને રાજાએ જવાબ વાળ્યો, મહારાજ, આજ સામ્રાજ્ય સ્થાપવા જાઉં છું તે વેળાએ એક ક્ષુદ્ર આરોપ મૂકીને હું શું મશ્કરી કરી રહ્યા છે? મશ્કરી? સામ્રાજ્ય સ્થાપનારની મશ્કરી હું ન કરું, વિધાતા કરી રહ્યો છે. ઘોર અપરાધ આજે તારે માથે તોળાઈ રહ્યો છે. પ્રજા હાહાકાર કરીને રડી રહી છે. પૃથ્વી પર સામ્રાજ્ય સ્થાપવા જતાં તારા આત્માનું સામ્રાજ્ય નથી લૂંટાઈ જતું ને, એ વિચારીને આગળ કદમ ધરજે. પેશવા રઘુનાથ રાવ રોષ કરીને રઘુનાથ બોલ્યા, મહારાજ, રાજના ચાકર છો એ વાત ભૂલશો માં. જાઓ, આજ રણે ચડતી વેળાએ ન્યાય વિશેનું ભાષણ સાંભળવાની મને ફુરસદ નથી. જવાબ દેવા હમણાં નહીં આવું. આજ ધરતીનો ભાર ઉતારવા જાઉં છું. અને રાજાએ અશ્વ ચલાવ્યો. એંસી હજારની સેના ઉપડી અને શાસ્ત્રીજીએ કહ્યું, સીધાઓ રાજા, સીધાઓ, યુદ્ધ કરો, અવનીના ભાર ઉતારો. એક દિવસે આત્માનો ભાર, પરાભવનો ભાર અને એ સામ્રાજ્યનો ભાર તને સગદી નાખશે. હું પણ હવે ન્યાયાસન પર નહીં બેસું. ઇન્સાફની અદાલતમાં ભલે હવે રાજ સ્વસંદની રમતો રમાતી. અને શંખ ભેરીના નાદ ગાજ્યા, ડંકાઓ વાગ્યા અને નિશાનો ગગને સળિયા. રાજા તો ધરતીનો ભાર ઉતારવા ગયા. ન્યાયાધીશે પણ ન્યાયદંડનો બીજો નિશ્ચય ધર્યો. બધી બાદશાહી અંગ પરથી ઉતારી. મહારાષ્ટ્રનો શ્રેષ્ઠ ન્યાયશાસ્ત્રી રાજાનો પણ રાજા ધીરાજ ઉઘાડે પગે નગર બહાર નીકળીને પોતાના નાના ગામડાની ગરીબ ઝૂંપડીમાં બેસી ગયો. દીન બ્રાહ્મણ બની ગયો. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને વિડીયોને લાઈક કરો. તેમજ આવા અવનવા વિડીયો કે જીવનમાં કંઈક શીખ આપે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.